પણ આ બધા ગીતો અમે કાયમ ડાયરામાં બોલતા
ગુજરાતના પૂર્વ નાણાં મંત્રી અને ભૂતપૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાનો કારડિયા રાજપૂત સમાજે સન્માન સમારંભ યોજ્યો હતો.
હા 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 હા. મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને, મિત્ર કીજીએ મર્દ મર્દ સો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત.
આ સમારંભમાં લોક ડાયરાનું પણ આયોજન કરાયું હતું. વજુભાઈ વાળાના સન્માન બાદ યોજાયેલા લોક ડાયરામાં કલાકાર દેવાયત ખવડે સપાકરાની રમઝટ બોલાવી.
પછી એકચ્યુઅલી હું મારી મમ્મી સૂતા છે, મારા પપ્પા સૂતા છે, મમ્મી પપ્પાને જગાડવા જાય તો આપણા ગોબા કુટો ઉપાડી ન નીકળ્યું ભાઈ. આવા ભાઈબંધ ન કરતા
આ સમયે વજુભાઈ વાળાને સ્ટેજ આગળ ઉભા હતા ત્યારે સમાજના લોકોએ તેમના પર રૂપિયાની નોટોનો વરસાદ કર્યો હતો. ટોપલા મોઢે રૂપિયા ભરાય તેટલા રૂપિયા ઉડ્યા હતા. દેવાયત ખવડે સપાકરું ગાવાનું શરૂ કરતા જ કારડિયા રાજપૂત સમાજના લોકો ઊભા થયા હતા
કે ડાળા મથો પિંજરે પુરાણો છે, બાકી ઝાલવો પડે શિવા સોલંકીને આવા ડાયરામાં આવા
અને રૂપિયાની નોટોના બંડલો કાઢીને હવામાં ઉડાડવા લાગ્યા હતા. પાંચ જ મિનિટમાં તો ત્યાં નોટોનો ઢગલો થઈ ગયો હતો.
હમણાં ધડક દઈને નીકળે છે. ઘા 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 ઘા
સમાજ દ્વારા કરાયેલા આવા સન્માનથી વજુભાઈ વાળાના ચહેરા પર પણ મંદ મંદ સ્મિત જોવા મળ્યું હતું.
ગોળા ગોકુળતા પધારી ગામો પીતા આસમાન જોતા ફૂટા તમે ચાર જણા ભોળા ટેગવાળા મને કાળા.